પાર્ટ 3માં તમારું સ્વાગત છે. પછી અમે નાસ્તો કરીને ફરીથી નીકળી પડ્યા. ફાઇનલી 10 કિલોમીટર હવે બાકી હતું.
જય અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે,
જય અંબે.
હાય.
હાય.
નાસ્તો કરી નીકળી ગયા છે હવે અંબાજી જવા માટે.
મિત્રો, તમે જોઈ શકો છો કેટલો મસ્ત નજારો છે. પછી તો બધા મિત્રોએ ચાની ચુસ્કી મારી લીધી અને થોડી ગપસપ કરી લીધી.
હેલો ગાઈસ, હવે ખાલી 2 કિલોમીટર બાકી છે ફાઇનલી, અને હવે ચહેરા ઉપર એક નાની એવી મુસ્કાન દેખાઈ રહી છે મારા ભાઈ ભદ્રેશની.
જો મિત્રો, તમે જોઈ શકો છો કેમ્પનો નજારો કેવો હોય, તો તમને આ વિડીયોમાં કેમ્પનો નજારો બતાવવામાં આવે છે.
અને આ જુઓ સરકારી કેમ્પ કેટલો મસ્ત બનાવેલો છે. આમાં બધી જ સુવિધા મળે, ગરમ પાણી, ચાર્જિંગની સુવિધા બધી જ. અને સામે દેખાઈ રહ્યા છે ડુંગર, તો એકદમ મસ્ત નજારો છે.
જો હવે ગેટ અને સામે પર્વત બી મસ્ત, એકદમ મસ્ત નજારો છે. સામે જો પાર્કિંગ D5 છે, મતલબ 2 કિલોમીટર દૂર છે તો પણ અહીંયા પાર્કિંગ આપેલું છે. તો અહીંયા કેટલા ભક્તોનું ઘોડાપુર આવતું હશે તમે વિચારી શકો છો.
રાઈટ.
તમે આમાં જોઈ શકો છો, આ એક ફૂડ કોર્નર છે. અહીંયા બધું જ સારી સારી બ્રાન્ડની વસ્તુ મળે છે. અંબાજી આવો છો તો જરૂર વિઝિટ લેજો. અંબાજીથી 2થી 3 કિલોમીટર દૂર છે. અને ફ્રેન્ચાઇઝીમાં તમે જોઈ શકો છો સંકલ્પ, ડાયરો, લોર્ડ પેટ્રિક, ટી પોસ્ટ, ગાંઠિયારાજ, અપના ફલ, જય ભવાની, અર્બન ખીચડી, લા પીએનએસ પીઝાનો આનંદ લઈ. આ જો અમારે આ જગ્યા ઉપર જવાનું છે, શ્રી ઉમિયા માતાજી પથિકાશ્રમ અંબાજી. હવે 1.5 કિલોમીટર બાકી છે.
કોઈને રોકાવું હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરી લેજો, ક્લિપમાં દે છે.
એ જગ્યા બહુ મસ્ત છે, એ તમને ઓનલાઈન મળી જશે. મેં તમને હમણાં બોર્ડ બતાવ્યું, એ જગ્યાએ તમારે રોકાવવું હોય તો ઓનલાઈન yatradham.orange website ઉપર બુકિંગ કરી શકો છો અથવા ત્યાંનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને બુકિંગ કરાવી દો.
શ્રી ઉમિયા.
મારો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો છે. 4થી 5 વર્ષ હું ત્યાં રોકાયેલો છું. Thank you. તમારે ફરવાલાયક સ્થળો, આટલા સ્થળો તમે ફરી શકો છો. અંબાજી આવો તો જરૂરથી ફરજો. ફાઇનલી ગાઈસ, જેનો ઇંતજાર કરી રહ્યા હતા, જે દર્શનનો, એ ગેટ આવી ગયો છે, શક્તિ દ્વાર. હેલો ગાઈસ, જે ફાઇનલી ગેટ, જે ગેટનો ઇંતજાર કરી રહ્યા હતા એ ગેટ આવી. જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
જય હો.